ભગવાનના નામ પર પૈસા કમાવાના યાર, અને એ પણ જૂઠી આમંત્રણ પત્રિકા બહાર પાડીને. આ એક કિસ્સો પ્રકાશિત થયો છે જે સાવલીનો છે. સાવલીમાં એક વ્યક્તિએ આમંત્રણ પત્રિકા છાપી અને આમંત્રણ પત્રિકા છાપીને કહ્યું કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તમારે દાનની જરૂર છે, અમારે દાનની જરૂર હોય એટલે અમને દાન આપો. આ સાવલીનો કિસ્સો છે જેમાં જાવલિયા હનુમાનજી મંદિરે એક પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ અંતર્ગત દાન માંગવામાં આવ્યું છે. મિત્રો, આવો કોઈ કાર્યક્રમ જ નથી, આવા કોઈ પ્રકારે મહોત્સવ જ રાખવામાં નથી આવ્યો, તેમ છતાં એક વ્યક્તિ આ જૂઠી આમંત્રણ પત્રિકા બહાર પાડી છે અને સાવલીની અંદર ફરી રહ્યા છે અને દાન ઉઘરાઈ રહ્યા છે. ચેતજો આવા બધાથી. તમને લોકોને એક રિક્વેસ્ટ કરવામાં આવી રહી છે કે કોઈ પણ ભગવાનનું કે કોઈ પણ મંદિરનું પરબીડું કે આમંત્રણ પત્રિકા બતાવીને તમારી પાસે દાન માંગવામાં આવે તો પહેલા એને પુરવાર કરજો, એને પહેલા સાબિત કરજો કે આ જગ્યાએ આ વસ્તુ, આ કાર્યક્રમ છે, આ ભંડારો છે, પછી જ તમે એને દાન આપજો. કારણ કે આવી ઘટના ઘટી રહી છે કે એક જૂઠી આમંત્રણ પત્રિકા, એક ખોટી આમંત્રણ પત્રિકા બહાર પાડી અને જે પૈસા એટલે કે સેવા ઉઘરાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. તે સાવલીનો આ કિસ્સો છે તે પ્રકાશિત થયો છે.